રસાયણશાસ્ત્રની દુનિયા કેટલી અદ્ભુત છે, નહીં? આજે આપણે એક એવી જબરદસ્ત વસ્તુ સમજવા જઈ રહ્યા છીએ જે આપણી આસપાસ બધે જ છે: pHમાપક્રમ, એટલે કે એસિડ અને બેઝની દુનિયા. તો ચલો, આ રસપ્રદ સફર શરૂ કરીએ.
તો સૌથી પહેલો અને સીધો સવાલ, એસિડ અને બેઝ, આ બંનેમાં ખરેખર ફરક શું છે? આજના આ વિશ્લેષણમાં આપણે આ જ સવાલનો જવાબ એકદમ સરળ અને સ્પષ્ટ રીતે શોધીશું, જેથી ફરી ક્યારેય કોઈ મૂંઝવણ ના રહે. આ આખી વાત સમજવા માટે આપણે ચાર સ્ટેપમાં આગળ વધીશું. પહેલા, pHમાપક્રમ શું છે એ સમજીશું. પછી એસિડ અને બેઝની દુનિયામાં ઊંડા ઉતરીશું અને છેલ્લે એમની શક્તિ પાછળનો સાચો મતલબ શું છે એ જાણીશું.
સારું, તો આપણું પહેલું પગલું. જુઓ, એસિડ અને બેઝને સમજીએ એ પહેલાં એ સાધનને સમજવું જરૂરી છે જેનાથી એમને માપવામાં આવે છે, અને એ સાધન એટલે pHમાપક્રમ.
તો આ pHમાપક્રમ આખરે છે શું? એકદમ સહેલી ભાષામાં કહીએ તો એ કોઈ પણ પ્રવાહીમાં રહેલા હાઇડ્રોજન આયનો, એટલે કે H+ આયનો કેટલા છે એ માપે છે. અને પેલો જે પી છે ને, એ જર્મન શબ્દ પોટેન્ઝ પરથી આવ્યો છે. એનો મતલબ થાય છે શક્તિ, એટલે કે હાઇડ્રોજનની શક્તિ.
આ માપક્રમની બરાબર વચ્ચે આવે છે નંબર 7. આ છે ન્યુટ્રલ પોઈન્ટ, જેમ કે શુદ્ધ પાણી. એનું pH મૂલ્ય 7 હોય છે, જે ના તો એસિડિક છે કે ના તો બેઝિક, એકદમ તટસ્થ.
હવે જો કોઈ પ્રવાહીનું pH મૂલ્ય 7 કરતાં ઓછું હોય તો સમજી લેવાનું કે એ એસિડિક છે. અને હા, એક વાત યાદ રાખવા જેવી છે, જેમ જેમ આ આંકડો શૂન્યની નજીક જાય ને, તેમ તેમ એ એસિડ વધુને વધુ શક્તિશાળી બનતો જાય છે.
અને એનાથી બિલકુલ ઉલટું, જો pH મૂલ્ય 7 કરતાં વધારે હોય તો એ પ્રવાહી બેઝિક અથવા તો આલ્કલાઇન કહેવાય. અહીંયા જેમ જેમ આંકડો 14 તરફ જાય તેમ તેમ એની શક્તિ વધતી જાય છે.
ચાલો, હવે માપક્રમની એક બાજુ પર ફોકસ કરીએ અને એસિડની દુનિયાને જરા નજીકથી જોઈએ.
કોઈ પણ એસિડ કેટલો શક્તિશાળી છે એનો બધો આધાર તેના આયનીકરણ પર છે. પ્રબળ એસિડ એટલે એવો એસિડ જે પાણીમાં ભળતાની સાથે જ ઓલમોસ્ટ પૂરેપૂરો આયનોમાં છૂટો પડી જાય છે અને ઢગલાબંધ H+ આયનો મુક્ત કરે છે. લેબમાં જે અમુક જાણીતા પ્રબળ એસિડ જોવા મળે છે એમાં હાઇડ્રોક્લોરિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ અને નાઇટ્રિક એસિડનો સમાવેશ થાય છે. તો પછી નિર્બળ એસિડ શું છે? વેલ, એનાથી ઉલટું. નિર્બળ એસિડ પાણીમાં પૂરેપૂરા આયનીકરણ નથી પામતા, એ થોડાક જ છૂટા પડે છે અને એટલે જ ઓછા H+ આયનો મુક્ત કરે છે.
આપણા રોજિંદા જીવનમાં પણ નિર્બળ એસિડ તો હોય જ છે, જેમ કે વિનેગરમાં એસિટિક એસિડ અને લીંબુ જેવા ખાટા ફળોમાં સાઇટ્રિક એસિડ. જુઓ, આ ટેબલ પરથી આખી વાત એકદમ સાફ થઈ જશે. પ્રબળ એસિડ એ પાણીમાં જઈને પૂરેપૂરા તૂટી જાય છે અને ઢગલાબંધ H+ આયનો આપે છે, અને નિર્બળ એસિડ એ થોડાક જ તૂટે છે અને ઓછા H+ આયનો આપે છે. બસ, આટલો જ છે ખેલ. ચાલો, હવે એસિડની દુનિયામાંથી બહાર આવીએ અને માપક્રમની બીજી બાજુ, એટલે કે બેઝની દુનિયામાં એક આંટો મારી આવીએ. અહીં પણ શક્તિનો બધો જ આધાર આયનીકરણ પર જ છે. પ્રબળ બેઝ પાણીમાં પૂરેપૂરા ઓગળી જાય છે અને મોટી સંખ્યામાં હાઇડ્રોક્સિલ આયનો, એટલે કે OH- આયનો મુક્ત કરે છે.
સોડિયમ હાઇડ્રોક્સાઇડ, જેને આપણે કોસ્ટિક સોડા તરીકે પણ ઓળખીએ છીએ, અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ, આ બંને પ્રબળ બેઝના સારામાં સારા ઉદાહરણો છે. અને નિર્બળ બેઝ એ પાણીમાં ઓગળીને ઓછા પ્રમાણમાં OH- આયનો મુક્ત કરે છે. કેમ? કારણ કે એ લોકો સંપૂર્ણપણે આયનીકરણ પામતા નથી. એમોનિયમ હાઇડ્રોક્સાઇડ અને મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ, જેને મિલ્ક ઓફ મેગ્નેશિયા તરીકે પણ ઓળખવામાં આવે છે, એ નિર્બળ બેઝના સામાન્ય ઉદાહરણો છે, જે આપણે કદાચ સાંભળ્યા હોય.
તો ફરી એકવાર આ ટેબલ જુઓ. તફાવત એકદમ સ્પષ્ટ છે. પ્રબળ બેઝ વધુ OH- આયનો આપે છે, જ્યારે નિર્બળ બેઝ ઓછા. બધી જ રમત આયનીકરણની માત્રાની છે. ઓકે, તો હવે આપણે આખી સફરના અંતિમ અને સૌથી મહત્વના પડાવ પર છીએ, જ્યાં બધી કડીઓ એક સાથે જોડાશે. તો આ એસિડ અને બેઝની શક્તિનો સાચો અર્થ છે શું? હવે જરા ધ્યાનથી સાંભળજો, કારણ કે આ આખા વિષયનો સાર છે. જેમ જેમ કોઈપણ પ્રવાહીમાં H+ આયનોની સાંદ્રતા વધે છે,
તેમ પીએચનું મૂલ્ય ઘટે છે. હા, બરાબર સાંભળ્યું. આ સંબંધ વ્યસ્ત છે, ઊંધો છે. જેટલા વધારે H+ આયનો, એટલું નીચું પીએચ મૂલ્ય. અને એનો સીધો મતલબ છે કે એસિડ એટલો જ વધારે શક્તિશાળી છે.
આનું એક સરસ ઉદાહરણ જોઈએ. જે પ્રવાહીનું પીએચ 1 હોય, એ પીએચ 5વાળા પ્રવાહી કરતાં અનેક ગણું વધારે શક્તિશાળી એસિડ ગણાય. કેમ? કારણ કે એમાં H+ આયનોની સંખ્યા ખૂબ જ ખૂબ જ વધારે હોય છે. અને હવે એક સવાલ, જરા મગજ કસજો. pH 1 અને pH 5ની તાકાતમાં કેટલો ફરક હશે? શું ખાલી 4 ગણો? ના, વાત એમ નથી. યાદ રાખજો, પીએચ માપક્રમ એ કોઈ સાદી ફૂટપટ્ટી નથી, એ લઘુગણકીય છે. મતલબ કે દરેક આંકડા વચ્ચે 10 ગણો ફરક છે. તો હવે ફરીથી વિચારો, pH 1 એ pH 5 કરતાં કેટલો વધારે શક્તિશાળી થયો? આનો જવાબ વિચારવા જેવો છે, ખરું?